કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
મારે હવે ક્ષેત્ર મોટો મારવા જાવ છે. સિત્તેર કિલો પાણી ભરાઈ ગયું છે.
ચેડા ગોબરાજી,
ચાલ હું ક્ષેત્રમાં જાઉં છું.
ચમ શું કરવા જાવ ક્ષેત્ર?
આ કાકાલી વરસાદ ના પડ્યો એટલે ઓટો મારવા જાઉં છે.
હા, શેમાં ઓટો મારવા જાવ?
આ પેડમ પાણી પેલું ભરાઈ ગયું.
એવો છે? આ હા, મજા આવશે બદલો લેવાની. પેડમ ઓટો મારવા જાવ પણ બદલો તો વાલ્યું. હા, રોડે તાર જાતા હો તમે.
અને તમારે નહીં આવવું મકા?
ઈ મકા હું શું કરવા આવું?
તમારે આવવું હોય તમે તમારે નહીં જોયું.
એવો છે?
હા
હડો તાર મોહે આવો, હડો આછી રખડ
હા ચાલ એટલે ચાલ હવે આપણે બે ચોક જે રીતે બીજું શું કરે કરે.
મારો ગોબરાજી.
હા, શું છે વળી તમારે?
મારે કોમ આવ્યું છે કે એટલે હું શું
અને જાખી જાતા મૂર્ખા મૂર્ખા હટ આનો આટલે પરસેવો વાળવા તો મૂર્ખા ખબર નહીં પછી.
આ ગોબરાજી મને ધકે એટલા ફેરા મને મારી જ હોય છે, પણ હેલાર તો એનો દાબીને બદલો વળાવો છે.
હારી નળી ચો વાળું હવે? ઓ વાળું હારી લઈ. એટલે ઓને તો ફોડું એ નહીં. આ સાલ છે હવે, એ કાલે ફિટ કરશું. હવે ઘેર જઈને ખાતા ભૂખ લાગી છે.
હા પપ્પાજી, ચીલા શું કરતા તમે?
ફુવારા ફિટ કરતો હતો.
અને બફન બફન વાજાવ જો ના રેવરાય. અને તમે ઘરે જો, તમારી ડોશી પર બોલતી મને રોજ પકડાયા છે. ઓય જો તારી મોયા હવે પહે પહેલામાં ઓટો માં જ આવે.
આ ઘેરે જાતો ભૂખ લાગી એટલે ખાવા જો.
આ આવડા આવડા પહેલા થઈ જશે.
ઓય આહા, ચીવડા ચીવડા થઈ જશે.
પેલા પેલા તમે તાકત કરી દસ દાડા તો વ્યાની સાસી વાત કરો છો છો જ કે તમારે થોડાક મોટા મોટા માં વળ જશે.
ઓય ઓય એહો
થોડુંક કહેજો હરખું વેની. સારું તો જવું જે જઈ આવો. મોયા હવે તાજુ મારે પહેલા મોટો મારો.
એહો.
હવે આપણે પહેલા જુઓ પેલા પોપટને તો હાલ દસ દાડા કીધું આમ તો અઠવાડિયું જ વેને સાસી. હવે મારે કપા હમું તો જવું પડશે. અને આ પેઢમ તો મારો શું ચેવડા ચેવડા મોટા છે, મારા કરતા ડોકા જોકા મોટા છે, આવડા આવડા પેડા છે. હવે અમારે તો ફોન જો કોઈ હશે ને એટલે ફોન હવે અમને ના બરાબર છે. એટલે એ મૂર્ખા, હું તમને વાવું છું ને પાણી તમને પાવું, ખાતો તમને આલું છું ને પાછા તમારે મન વગાડવાનું વાત કરો છો તે આવું ના ચાલે. કેમ હું તમને ઉખાડી થોડા ભેગા કરી નાખશું, તમને ના ખબર જ મૂકું. એટલે હાલો તો હાલો યો વાર હવે ના વાગે. હવે મને નીકળવા દે. મકઈ એ પગમના ભાગે તારી આ મકઈના પેલો પોપટ ગયો સારા છે તો અમે કોને નહીં ભરવાનું. હવે તાર કપામાં તમારી અને જો અમે પાછું મકઈ ભાજીને જમી તો પછી પેલો પોપટ ગયો ને આ દસ કલાક તો મશીન જોશે ને પછી અમે તો ઘરે ઝઘડો કરવા આવી જશે. હાલો ચાલ હવે આપણે કપા જોવા જો. અને હાલો
બદલો તો વાળવો પડશે, બરોબર ના મારી ગયા છે મન. પણ લાવજે ને કિયન ધોકાતા હો, પણ રિયલમાં ધોકાય તો મેળ નહીં આવે. લાવજે તો એક જણા ફોન કરું પેલા બોઢાજી.
ફોને આવતા નથી અને કોઈ નહીં, એમની તો ફરસ આખા પાછા. બે નંબરના ફોન કરી આવે હતો કોક મેળાવો. આવ્યો મારો છે. હા, તો જૂના કાળુજીનો આવ્યો છે ફોન. બોલો બોલો કાળુજી.
શું કરો છો?
કોઈ નહીં, આ રહ્યા.
અને આપણે એક બદલો વાળવો હતો.
બદલો વાળો છે?
ઓવે.
જોણે એમ છો તમે કોમ આવું?
હું શું અમાર ક્ષેત્રમાં અમાર ક્ષેત્ર પાલ્યું ઓલું ઓબા વાળું.
ચીયું હવે હવે આવો હડો તારા નહીં ભાર હો.
હારું તરત આવો તા.
એ હારું હારું, જબર વાળો આમ બદલો આમ.
ઓવા ઓવા જબર.
બસ બસ તરડો આવી ગયો.
પેલા બોડાજી એ ચેટલા રહ્યા ને આવતા ના હે ને, મન તો સડી ગઈ છે દાબીન ફ્રી. અને આવરા આઈ ગયા એમ?
હા રે કાળુજી. હા હા, રામ રામ. ચમ સારું છે?
હાવ હારું.
અને કેનો હાટો વાળવાનું હતું?
આપણે પેલા ગોબરાજી રહ્યા ને એને લ્યો તમને તો ડાયરેક્ટ ભાજી જ નાખો.
પણ આમ કેટલી ઉંમર છે?
એની સિત્તેર પંચોતેર વર્ષ જેવી છે.
તેર પંચોતેર વર્ષ.
ઓવે
એટલા બધા કાંઠા છે તો નહીં કોમ આવે.
ચમ તો બદલો તો વાળવો જ પડશે કે.
ના, એ તો બદલો હું મારી ચી વાળો તમને એક વાત કરું ખાલી.
હારું હાડો તા ત્યાં હારું.
હા, બદલો હું મારી ચી વાળી નો છું, ચિંતા મત કરો.
અને એનું ખેતર તમને ખબર છે ને, તો એક ઓલું પેડવાળું છે અને એક છે એને કપાવાળું, બે આમથી એક હાથમાં ગમે ખેતરમાં હીરા આવશે.
ના, હા, એ તો તમને કપાવાળા બદલો વાળો.
હારું હાડો.
હા.
હવે મારે તો કપાઈ ગયો, પેલે તો કોઈ કેન્સલ કરવાની વાત છે નહીં. અને હવે મારે જવું પડશે કપા. કપામાં મોટો મોટો થઈ ગયો છે અને હવે મજૂરનો પગ આ વાત તારો તો મન પાડે છે મૂર્ખા, ખબર નહીં પડતી. આગળ અલ્યા હોય તો આ ભમર મચી તો બેઠો છો. હવે તો વરસાદનો બધો ઉડી ગયો. હવે મારે કપા માટલે આ મશીન નહીં વગાડ્યું ન્યાય મશીન ન્યાય વાળ્યું. હવે જવું પડશે મારે કપા. એટલે મૂર્ખા નેકળ કે નેકળ ખરા ટાઈમની તો આ પોની તો દેખાતું નહીં. અને હવે મારે કપા જોવા અંદર જવું પડશે. હાલો તારે હવે કપા જોવું. કપા તો જબરજસ્ત છે, પણ હવે કમર થોડીક દવા નાખવાનો ફેર છે. કેજીઓ આવજી આવજી આવી છે. હવે અરે આ તો કોને હવે કપા તો અરે મારી અરે મારું બધું આવતું આવી ગયો. પાછું બાર બધું ખરાબ બની ગયું હતું. હવે મારે પછી દોડવો પડશે નક્કી.
કોક આવી જા મારી. હવે ઓલો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કે જાતા શું શું
ઓય ઓય
શું છે?
કોક આવ્યો.
હડો જોતા આવો.
એટલે મૂર્ખા તું માર નથી આમ
હડો હડો હડો.
માન નક્કી આબુ મૂર્ખા.
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના મારી મારી બધું કોક છે ન્યો જો.
શું શું? બેહો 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 બેહો.
આવ આવું ના કરે. આ મૂર્ખા ના બે તારો બાપ મોય આવશે.
હડો મુજો, હડો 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 જોવા.
હા, હવે પેલા તો વગી બીવરે મળ્યા હતી, પણ હવે લા કાળુજી ફોન કરવા. હલો કાળુજી.
હા,
હા, હવે પેલા તો વગી આમ બીવરાયા છે જબરજસ્ત.
એવું એમ?
હવે
અને દાબીન બીવરાન છે, ચમ કે કશું નોમ ના લે, મને આવતા ને જાતા હીરા મારતા દાબીન.
દા તમારું હવે ગજીએ નોમ નહીં, એટલે તમે તો એવા બીવરાયા છે એમ તો.
ગોબરાજીન જબર બીવરાય.
હવે હવે એને લઈને આવશે વળી, એટલે મોય બેઠો છું, તમે આવો પાછા.
હા, રોડો તો મારે આપવું પડશે ને, હીરા બધા ભેગા થઈને આવશે ને તો તમને મારશે.
હાર, મોય બેઠો છું, તમે તારે આવો હો.
એ હારું.
યાર.
એટલે મૂર્ખા હવે તું એ તારે આ દોલાઈ લેવાનું ભય અમે મૂર્ખા.
આ શું ના ઉભો રહું?
હવે તારે અંદર
ગમે એ પાડી ગયું અહીંયા. શું છે?
ક્યાં ચાલો કોક છે, કોક છે. ક્યાં મૂર્ખા હોજા
અરે હું ભમાવતા આવું. એ આવ્યું, એ આવ્યું.
મારું ક્યાં તારા મૂર્ખા? ક્યાં લઈને જાવ તો? ક્યાં ક્યાં લઈને જાવ તો?
હમું આવો પાછું.
ક્યાં લઈને જાવ તો મૂર્ખા? ત્યાં તો નથી મેં તારો બા બેઠો છે ફૂંખરાઈ તો કે માર્યો છે પોતા બીજા અને આવ્યો છે તું માર જોડે મત મૂર્ખા.
હું તમારે ચીડે આવ્યું, મને તો બીક લાગે.
એ મૂર્ખા ક્યાં તો નથી નહીં લઈને જવાનું, લઈને જવાનું.
હડો કાળુજી ના જાઓ.
જો હેડ્યા,
આ તો વળી આવ્યો, ઓછા વળી આવ્યો.
તમને જ આવતા હતા આમ.
પણ જો હેડ્યા, આમ કહું છું, ખાલી એટલું પૂછું, એમાં તમે જેવા
ખેતરમાં કોક છે તારે લાડુઓ ખાવો ને તો તું જા.
હડો તો આપણે બધા જોતા હો.
ઓકે, આખો દાડી મારે ના ચાલે થોડી મને તો ત્રણ ધોરનો.
બરોબર મારા બુડાજી પેરું જબર બદલો વાલ્યો છે, મને લાગે જબર બીવરાયેલા છે. હડો તાર જોતા હો, હડો.
હડો
એ તમે કોક ન્યાય કરી આલો કોને. આપણે બધા ભેગા થઈને કોક ન્યાય કરે ને દાડી દાડી બીવરાટ ના ચાલે તો આપણે દાઢી કપાવવાનો પડે એમ.
ઓમ તમે શેર થી રખડો તો એને તારા જાતા હો, ખબર પડે.
હડો જોવા.
આ અરે ચિયો તારો બાશી.
હડો તાર જોવા, હવે આવું છો, હડો
અરે અરે મૂર્ખો મને જો ભંડારતા ખરો.
હડો તાર.
જો ક્યાંક નહીં કોક.
જો કોક બોલ્યું.
કોક સાહેબ બરાબર વાત સાચી તમારી, પણ તમે ઓમ જો અને હું ઓમ છું.
હમ હમ હા, જો
હા
જો અમે હમણાં
જો તમે પેલા જો. અલ્યા મૂર્ખા, એની વાત એમ ના. હે, મને એની પર શક લાગે, તને લાગે થોડું?
હવે
ઈયાનો નક્કી ક્લોક પ્લાન છે એટલે इसका પીછા કરના પડેગા.
હવે તમે એને માર માર કરો ને તો એમાં કરના પડેગા.
ઉડાથી બાને બાને
પર બીવરાયા તો જ્યાં ખાવ ખા મને લાગે.
હવે હેડો તાર આપણે નેહરી જરા હેડો ખાવ ખા.
હેડો હેડો હેડો, પેલા એ જે જાય રે.
હવે અહીંયા ગયા છે અને આપણે નેહરી જરા બરાબર.
હેડો હેડો હેડો, હા હેડો.
બરાબર, આટલે મેન પદ પડ્યો તો એમ. હાલો તારા ભાઈ એને જોઈ લો.
હાડો ઈયન ચેડી
હાલો તારે
હવે વાત
હવે આપણે ફિલિંગ કરશે ને, હવે આપણે નેહરી જરા હો.
આલા મૂર્ખો, અરે
આઈ ગયા, પકડાઈ ગયા.
મૂર્ખા મૂર્ખા
ઓલા પકડો મું.
અરે મેલો મારજો સામે મેલો.
ખબર. આ મૂર્ખા ફર ખબર મૂર્ખા કેમ બીવડાય? તમારા બાને આટલી ઉંમરે મરી જાય તો તક બીજું કોણ લેવા આવે?
કોઈ નહીં, તમે મરી જાવ બારમું કરો.
બારમું મૂર્ખો હજી બારમાની વાત કરે, બારમાની વાત કરે.
હવે પણ મને એને પૈસા આલ્યા હતા,
એ મૂર્ખા, કેટલા પૈસા આલ્યા છે?
એમ તમે ઘણા નતા આલ્યા, પચીસો રૂપિયા આલ્યા ખાલી.
પચીસો રૂપિયામાં આટલી મોટી ચાલ ચલી એમ? કશું હતું નહીં, બરાબર.
અને મેં ચાલ ચાલ ચાલી તમને ખબર હોય, આવતા જાતા મને માર માર કરતા હતા ને એટલે તમને બીવરાનું મેં એમ કીધું હતું.
અમને નહીં ખબર. આવતા ને જતા અમે મારતો ને હું તમને પણ ઓછા જો ઓછો રાખીને કોઈ કોમ ધંધો કરતો નથી તો મારું રીતે તાર બીજું શું કરવું? તારો બા બીજો કોઈક શું કરે? ઓછા ખબર નથી પડતી. તારા બાને તો આટલી ઉંમરે બીવરા. અરે તો આ ભૂલ કોઈ અવાજ કાઢેલો મૂર્ખો. અને આને તો મને મારવા આવ્યું નહીં, મૂર્ખા, ખબર નથી પડતી.
પણ હમણાં ખરી મારી વાત કે તમે આટલી ઉંમરે મને આવતા જતા મારા થોડું ચાલે.
શું છે? ઓટો રાખી તાર મારું જ છે, તારે બીજું શું કામ છે?
ઓટો રખડવાનું, ઓટો રખડતો થોડું કોઈ તમારે માર માર કરવાનું હોય.
જો પણ મારવા પડે ને પછી તો અમને આવે. ચમ તમે અમને કપામ બીવડા
મને તો પૈસા આલ્યા હતા એને.
કેટલા મૂર્ખા પૈસા આવ્યા હતા?
પચીસો
આટલા મને પડ પડ્યો છે એમ પડ્યો વાત તો એ મારવાની વાત અલગ છે, પણ તે બીવડા તારા બાની હાથે કઈ મરી ગયો તો નહીં તને તો હું હાથમાં ભરીને મારત.
કોઈ નહીં, બારમું કરો તો તમારું
હું તમને મારત ખરી વગે વગે. પણ હવે આજથી મોદી તમે આવું કરશો કરશો ને
ને કરો.
નહીં કરે નહીં કરે હવે.
તો તો હું અમે તમને ઘરે જવા દો. તો આજથી મોદી જો આવું છું તો તો તમે જેલ ભેગા,
હા.
હારું હારું હારું.
બરાબર? હા, હાલો તારે હાલો.
હાડો.
ખબર નહીં પડતી.